અહીંયા સુરેન્દ્રનગરની એક સોસાયટીમાં અત્યંત ખરાબ રોડ હોવાના કારણે કીચડ થયેલું ભયંકર, અને આ કીચડની અંદર ખાડાઓના કારણે વાહન ન આવી શકતા એ સોસાયટી વિસ્તારના એક મહિલાને ડિલિવરીની સમય આવી ગયેલો. ડિલિવરી માટે એમને લઈ જવાના હતા, પણ એમ્બ્યુલન્સ આવી શકી નહીં, કેમ કે રોડ ખરાબ હતો, કીચડ ભયંકર હતું. રસ્તામાં જ ખરાબ રોડ ઉપર કીચડમાં ડિલિવરી થઈ ગઈ. આ ઘટનાથી સોસાયટીની તમામ મહિલાઓ અને પુરુષોની અંદર એક આક્રોશ આવ્યો, ગુસ્સો આવ્યો. અને સ્વાભાવિક છે, આવડા મોટા ભારત દેશમાં જો કીચડમાં રોડ ઉપર ડિલિવરી થઈ જતી હોય સુવિધાના અભાવે, તો એ આક્રોશનો, ગુસ્સાનો વિષય છે જ. લોકોના ટોળા એકઠા થયા, સ્વયંભૂ બહેનો એકઠી થઈ, પુરુષો એકઠા થયા, સોસાયટીમાંથી માણસો બહાર આવ્યા, બધામાં વાત ફેલાઈ ગઈ કે આવી ઘટના બની છે. અને બધા એકઠા થયા પછી એકઠા થયેલા ટોળામાંથી કોઈ વ્યક્તિએ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કમલેશભાઈ કોટેચાને ફોન કર્યો કે આ સોસાયટીમાં આવી ઘટના બની છે, તો તમે અહીંયા આવો અને અમને મદદરૂપ બનો. કમલેશભાઈ ત્યાં ગયા, તંત્રને રજૂઆત કરી, ફોન કર્યા, જે કંઈ કરવું પડે એક આગેવાન તરીકે એ બધી કામગીરી કરી, લોકોનો આક્રોશને શાંત પાડવાનું કામ કર્યું, વ્યવસ્થામાં જે કાંઈ ઘટતું હોય એ કરવાનું કામ કરી અને બધા સ્વયંભૂ છૂટા પડ્યા. આ પછી આ સુરેન્દ્રનગરની પોલીસે એમની ઉપર ગુનો દાખલ કર્યો, ટોળું કરી અને રોડ રોકવા બાબતનો. હવે રોડ નતો એટલે જ તો ટોળું એકઠું થયું, તો રોડ કેવી રીતે રોકી રાખ્યો? રોડ ઉપર ટોળું કર્યું, રોડ રોકી રાખ્યો, અવરોધ કર્યો, એવો ગુનો દાખલ કરી એમને નોટિસ આપી અને ધરપકડ કરવાનો આદેશ કર્યો. આજે અમારા નેતા ઈશુદાનભાઈ ગઢવી, રાજુભાઈ કરપડા, હું પોતે, વિક્રમભાઈ દવે સહિતના તમામ લોકોએ ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી છે કે આ આ કઈ હદની તાનાશાહી છે કે તમે એક રોડ ખરાબ હોવાના કારણે કીચડમાં ડિલિવરી થઈ જાય એના કારણે આક્રોશથી એકઠા થયેલા લોકો ઉપર એફઆઈઆર કરો છો, એમાંય મહિલાઓ ઉપર એફઆઈઆર કરી છે, ટોળામાં જે મહિલા હતી. તો આજે અમે રજૂઆત કરી છે, અધિકારીએ અમને સરકારી જવાબ આપ્યો છે. જેમ બધા જ ગુજરાતભરના અધિકારી જોશું, તપાસ કરશું, ચેક કરશું, કાયદો છે, પ્રક્રિયા છે, એવા પ્રકારનો સરકારી જવાબ આપ્યો છે. પણ સરકારી અધિકારીના જવાબ કરતાં હવે જનતાનો આત્મા જાગે એ વધારે જરૂરી છે. ક્યાં સુધી આ સહન કરશો? અવાજ ઉઠાવવાવાળા વ્યક્તિ ઉપર એફઆઈઆરો ગંભીર ત્રણસો સાત જેવી કલમો ઉપર એફઆઈઆરો થાય. લોકોનો આત્મા જાગે, લોકો પોતાના મનને ઢંઢોળે, સવાલ પૂછે કે શું એક માતા બેન દીકરીની ડિલિવરી રોડ ઉપર કીચડમાં થાય એ ગુજરાત માટે વ્યાજબી વાત છે કે ગેરવ્યાજબી? એ સવાલ બધાએ પોતાની જાતને પૂછે.
મયુર સાકરિયા અંદર છે અને અન્ય ચાર નેતાઓ પર આપના ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટી ધીરે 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 મજબૂત બની રહી છે, ભાજપની આંખમાં કણાની જેમ ખૂંચે Chaitarvasava જેવો સામાન્ય આદિવાસી પરિવારનો યુવાન ચૂંટણી જીત્યો એ વાત ભાજપને ખટકે છે અને હજુ એ વાતની પીડા ઓછી નથી થઈ ત્યાં Gopal Italia વિસાવદરથી જીતી ગયો એ વાતથી પણ ભાજપવાળા હવે રઘવાયા થયા છે, ઉશ્કેરાટમાં આવી ગયા છે અને પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને રોજ જાગીને એફઆઈઆર એફઆઈઆર એફઆઈઆરની ગેમ ચાલુ કરી છે. પણ મારે ભાજપવાળાને એટલું જ કહેવું છે કે એફઆઈઆરો કરવાથી ક્રાંતિ ઊભી રહી જતી હોત તો પહેલી એફઆઈઆર તો ગાંધી બાપુ ઉપર થઈ હતી, છતાંય આઝાદી આવી જ છે. એટલે એફઆઈઆરોથી ક્રાંતિ ઊભી નથી રહેતી. ભાજપવાળાને ભગવાન સદબુદ્ધિ આપે એવી હું તો પ્રાર્થના કરું છું.